અગ્નિકાંડમાં 27 લોકોના જીવ ગયા બાદ પણ અધિકારીઓ હજી સુધરતા નથી. હજુ તો આ ઘટનામાં તપાસ ચાલુ છે અને ફાયર એનઓસીને લઈને આખા રાજ્યમાં તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે, ત્યારે રાજકોટ શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર 1.80 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આટલું થયા બાદ પણ ભ્રષ્ટાચાર અધિકારીઓ સુધારવાનું નામ જ નથી લઈ રહ્યા. તો સમગ્ર પ્રાપ્ત જાણકારી મુજબ રાજકોટ શહેર અગ્નિકાંડમાં એક ચીફ ફાયર ઓફિસર જેલમાં હોવાથી શહેરમાં આવેલ અનિલ મારુને ભુજથી બદલી કરી રાજકોટ શહેરમાં ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર તરીકે મૂકવામાં આવ્યા હતા. જો કે હવે આ નવનિયુક્ત ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ પણ લાંચ લેતા ઝડપાયા છે. ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર અનિલ મારુએ ફરિયાદ પાસે ફાયર એનઓસી અંગે 3 લાખ રૂપિયાની લાંચ માગી હતી, જેમાંથી તેમણે અમુક રકમ આપી દીધી હતી, તો બાકીની રકમ લેવા જતા એસીબીની ઝપેટમાં તેઓ આવી ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.